અત્યારે ભાઈબંધી છે, મોટર વાળો હોય, સારી છૂટ વાળો હોય, એની ભાઈબંધાઈ કરે. આગળની ભાઈબંધાઈ અમારે કપડા તૂટી ગયા હતા, એકબીજાને ભેગા થાય તો એ કહે અરે રોકા રોકા, આજનો દી મજા આવશે.
વાહ.
ખંભાળિયાની બજારમાં પાવભાજી ખાય તો કોઈનો દોષ નથી, માણસનો દોષ છે.
હા, સાચું. હા
પોતાનું રસોડું પોતે ચૂકી ગયા છે. સવારમાં ઉઠીએ, ગણગારાવાળી ચટણી હોય, વાડીમાં રીંગણી વાવેલી હોય, એના રીંગણાના ઓરા બનાવીએ, રીંગણાના ઓરા ખાય.
હા હા
બીજી અમને ખંભાળિયા કે જામનગરની કાંઈ ખબર નહોતી. ઘરના માણસો રોટલા લઈને આવે, એ ઝાડવા નીચે બેસીએ, આરામથી જમીએ, થોડીક વાર પોરો ખાઈએ છાયાનો, અને પછી વળી કામે લાગી જાય.
હા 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 વાહ વાહ.
પાંચ ને પ્રહલાદ થંભ દેખીને ઝાંખો થયો, પણ સુણી ભગતનો સાથ, એ તે તો કીડી ચલાવી સામરા.
કાયા જેની કુમળી, છંદ જાણે એનો ત્રાળ, સત્યોને સુરા નિપજાવતી હાલાર રતનની ખાણ. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના પીપળિયા ગામમાં છીએ અને આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, સુખ અને દુઃખરૂપી તડકા અને છાયાને જોયા છે. ત્યારે વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
નામ છે કારા વરજાંગ, ઉંમર મારી પાસઠ વર્ષની.
કેવડી ઉંમર હશે દાદા? દાદા, આટલી ઉંમર છે, તમે પહેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જોઈ રહ્યા છો. અત્યારે આપણે જોઈએ તો ખોરાક આટલા બદલી ગયા છે, પેલા ખોરાક કેવા હતા?
પેલા ખોરાક એવું હતું, સવારમાં અમે ઉઠતા, અમારી બા હોય, ભેંસ એકાદી દોવા દઈએ કે ગાય હોય તો દહીં છે, ગણગારાવાળી ચટણી છે, એ અમને રોટલો આપતા.
હા હમ હા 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 હા
અત્યારે તો તમે જો આ જમાનામાં સવારમાં ઉઠી તો ચા ને રોટલી આપે છે, તો એ ઉંમર કેમ લઈ શકે માણસો?
હા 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 હા
અને અમે તો સવારમાં ઉઠીએ, ગણગારાવાળી ચટણી હોય, વાડીમાં રીંગણી વાવેલી હોય, એના રીંગણાના ઓરા બનાવીએ, રીંગણાના ઓરા ખાય.
હા હા હા
બીજી અમને ખંભાળિયા કે જામનગરની કાંઈ ખબર નહોતી. ગોળ અમારે દેશી ગોળ હતા, ઘરના વાર હતા, એ લાકડાના ચીચોડા હતા, એ બળદને જોડીએ, એ બળદને જોડી ચીચોડા એનો રસ બનાવી, વળી એકાદો સારો માણસ હોય તો એ ગોળ બનાવી દે, એ ગોળ અમે ખાતા હતા.
હા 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 હા
ઘરના બાજરાના રોટલા હતા. તેથી આ રીંગણામાં ટમેટામાં દવા હતી નહીં, દેશી ખાતર ભરી અમે એ રીંગણા બનાવતા. તો આજે અમારી ઉંમર આટલી થઈ છે. હવે તમને કહું, ચા ને રોટલી ખાય ખંભાળિયાની બજારમાં પાઉંભાજી ખાય તો કોઈનો દોષ નથી, માણસનો દોષ છે.
હા, સાચું. હા,
પોતાનું રસોડું પોતે ચૂકી ગયા છે.
પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી? મહેમાન આવતા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ આ ચોકમાં આવે, અમારા જેવા બાપા આવે, પછી પૂછે કે જેના ઘરે દુજાણો છે તો એના ઘરે જાતા, દૂધ, છાશ, દહીં, બબે ચાર ચાર દી રોકાતા.
હા. હમ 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 હા. હમ હા હા
હવે તો તમને કહું, સવારે ગાડી લઈને આવે, બપોરે અમને રોકાવાનો ટાઈમ નથી.
હા હા.
ઓલા તા એમ કહેતા, રાજાભાઈનું ઘર બાજુમાં આવે, પછી આ બાપાનું ઘર આવે, મારે સવારમાં આનો ચા પીવો, ચાર વાગે ઓનો ચા પીવો, ત્યાં રોકાવું, કોઈ કોઈની કહાની કોઈ કરતું નહીં, બધા બેસતા, અહીંયા આનંદ આવતા.
હમ હમ હા. હમ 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 હા હા.
બરોબર.
હમ પેલા દાદા ભાઈબંધી કેવી હતી ભાઈબંધોમાં? અત્યારે આપણે જોઈએ અત્યારે એટલી બધી ભાઈબંધી દેખાતી નથી. પેલા કેવી ભાઈબંધી હતી?
તે અત્યારે ભાઈબંધી છે, મોટર વાળો હોય, સારી છૂટ વાળો હોય, એની ભાઈબંધાઈ કરે.
હમ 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 હમ
આગળની ભાઈબંધાઈ, અમારે કપડાં તૂટી ગયા હતા, એકબીજાને ભેગા થાય તો એ કહે, અરે રોકા રોકા, આજનો દી મજા આવશે.
હમ હમ વાહ વાહ.
ઓલો ભાઈ એમ કે, ભાઈ અરે ભાઈ તો હાયલા કરે. એ બબે ચાર ચાર દી રોકાતા હતા, એની મજા હતી.
હમ
હવે તો કાંઈ કોઈને કહેવાય એમ છે નહીં.
હમ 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 પછી દાદા અત્યારે આપણે જોઈએ, અત્યારે લગ્નની સિઝન ચાલે છે, અત્યારે લગ્ન પણ એવા થઈ ગયા છે.
હજી આગળ
પેલા લગ્ન કેવા હતા?
પેલા લગ્ન એવા હતા, મારા ખુદના લગ્ન થયા તેથી કોઈ આગળ વેપાર કરવા જાતું નહીં, એ કાંઈ હતું નહીં, કંકોત્રી મોટી લખતા નહીં.
હમ હમ હા. હમ હમ
હવે તો આ પોઝિશન થાય તો અમે મહિના એકની સગવડ કરી.
હમ
ઓલા તો રોંઢાનું લગ્ન આવે, સવારમાં લગ્ન વધારાય, સાંજે પાંચ પચીસ જણા ભેગા થાય, પીંડિયાના લાડવા બનાવી મોદાળીથી ખાંદી એના લાડવા બનાવતા.
હા. હમ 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 હમ
પછી કોઈક સારો માણસ હોય, પૈસાદાર હોય, તો એ કહે કે ભાઈ મારે થોડા ખીચડીને ઘી કરવાય, બાકી આ પાણી પૂરીને આ બધું કાંઈ હતું નહીં.
હા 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 હા. કેટલા લાડવા ખાઈ જતા દાદા?
લાડવા ચાર ચાર લાડવા તો ટોટલી ખાઈ જતા હતા. હા હા, ચાર ત્રણ પંગત આવે ને એમાં પછી એમ કહે હજી એક ત્રીસણી મૂકો, અને અત્યારે તો એક લાડવો કોઈથી ખવાતો નથી.
હા, બધા ચાર ચાર તો ખાઈ જ જાય. હા હા હા. પછી દાદા અત્યારે પંગત ક્યાંય નથી પડતી. પેલા પંગતમાં જમવા બેસતા, પછી જે બુફેનું અત્યારે આવી ગયું છે, કેવું લાગે તમને?
અમને તો એવું લાગે છે કે જમાના પ્રમાણે કોઈને કહેવાય નહીં.
હમ હમ
જો તમને કહેવા જાવ તો માઠું લાગે.
હમ હમ હમ
પગમાં બૂટ પહેરી હોય, થાળી હોય, ત્યાં ઊભો અહીંયા ખાતો હોય.
હા
આગળ તો અમે આમ પંગત કરતા, બૂટ વાળાને પીરસવા દેતા નહીં, ના પાડી દેતા, બૂટ ઉતારે વાવયો જા.
હા. વાહ વાહ. હમ હમ
તેથી બેસીને જમતા અને થોડું થોડું ભાવ ભોજન પણ આપતા.
હમ એ પંગતમાં કેવી મજા હતી દાદા જમવાની?
હવે એ મજાની વાત કરીએ તો અટાણે આ યુગમાં તો કોઈને ખોટું લાગે ને તમને? અમે આ વાત કરીએ, અમારી વાત એ અત્યારે તો કોઈને થતી નથી. અમારા પાસે બીડી પીવા નહોતી, ચલમનો ઠોંગો ભરતા, પછી આ ભુવાને દઈએ, પછી આ કાકાને દઈએ, ચલમું પીતા હતા. અને જામનગર કેવું થાય, ખંભાળિયું અમે જોયું નહોતું. સવારમાં ઉઠી અમારા માલ ઢોર લઈ વાડીએ જઈએ, ડોશીમાં હોય, ઘરના માણસ હોય, રોટલા લઈને આવે, એ ઝાડવા નીચે બેસીએ, આરામથી જમીએ, થોડીક વાર પોરો ખાઈએ છાયાનો, અને પછી વળી કામે લાગી જાય.
હમ હા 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 વાહ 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 વાહ. હમ તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે દાદા. એ મિત્રોની સંગત અને પંગત, અને પંગતમાં તમે જમવા બેસો તો એ જે જમવાનો આનંદ હોય છે અલગ હોય છે. આજકાલ એ પંગત ક્યાંય જોવા નથી મળતી ને દાદાએ ખૂબ સાચી વાત કરી કે આજકાલ જે છે ઊભા ઊભા લોકો જમતા હોય છે, પરંતુ એક સમય હતો જ્યારે જમવામાં તમારે બૂટ પણ કાઢવા પડતા હતા, ચપ્પલ કાઢવા પડતા હતા, અને આજનો યુગ જે છે ઘણા અંશે બદલાયો છે. તમારું નામ શું છે દાદા?
સામતભાઈ.
તમારી ઉંમર કેવડી છે
મારી ચોસઠની.
દાદા? ચોસઠ વર્ષની ઉંમર છે. તમે પણ પહેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જોઈ રહ્યા છો. અત્યારે આપણે જોઈ દાદા આટલા બધા મોબાઈલ છે, મોબાઈલ કેવા લાગે છે તમને?
હા, અટાણે તો બધી બધી સિસ્ટમ પડી ગઈ.
હમ
આગળની કંઈ સિસ્ટમ નહોતી, એટલે આમ ચાલતું બધું, ખાવા પીવાનું બીજું ત્રીજું બધું.
હમ હમ હમ
એ અટાણું અમને ગમતુંય નથી કે આગળની વસ્તુ જે ખાતા હતા, કોઈ આવે એને દુજાણો હોય ઘરના અને ખવડાવીએ.
હમ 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 હા હા હા
અને અટાણે તો જે ખાવાનું બને છે એ અમને પણ ગમે નહીં.
હમ
હવે જેવો જમાનો એ હાલવું પડે.
હમ અત્યારે તો દાદા આપણે જોઈએ તો થાળી પડે ને મહેમાન આવે. પેલા તો મહેમાન કેટલા દી અગાઉ લગ્નમાં આવી જતા.
અટાણે તો તાળીમાં આગળ તો કેટલા મહેમાન ગમે એટલા આવે ને તો ઘરનું ખવડાવી દઈએ અને કોઈને ખબર ના પડે કંઈ.
હમ વાહ વાહ. હમ
અટાણે તો આટલો દે આટલો દે દઈએ, એમાં કોઈ મહેમાનને તાણ ન પડે ને બબે દી રોકાય.
હમ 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 તો ખૂબ સરસ વાત કરી દાદાએ કે એક સમય હતો અને જે આજે સમય જે છે કરવટ બદલી છે અને સમય બિલકુલ બદલાયો છે. તમારું નામ શું છે દાદા?
ભોજોભાઈ છે.
કેવડી ઉંમર છે દાદા?
એસીમાં કંઈક ઓછી છે.
દાદા આટલી ઉંમર છે, પેલાનો સમય કેવો હતો?
અરે મોજ કરતા પહેલા અમારમાં અટાણે મોજ કરીએ છીએ બહુ.
વાહ વાહ વાહ.
પહેલાં કરતા અટાણે અમારે ખૂબ મજા છે, માતાજીની દયા છે.
હમ હા.
સામાન મહાત કી રાધે કૃષ્ણના ભજન કરીએ હાંજ અમારે અને મોજ કરીએ.
હમ
અટાણે મોજ છે ને, પહેલાં પૈસા નહોતા, ઓમ મોજ હતી, અને અટાણે તો ખિસ્સા ભર્યા છે બધાને, ખિસ્સા ભર્યા છે ને રાધે કૃષ્ણ ભગવાનનું નામ લઈને દ્વારકા વળી કઈ એની અંશા થાય ત્યારે જઈએ છીએ, બહુ મોજ કરીએ છીએ.
હા હા હા. હમ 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 કેવા કેવા ભજન ગાતા પેલા દાદા?
હા, અને આનંદ કરીએ છીએ. ભજન ને
હા.
જૂનું ભજન કર.
ભજનનો તો કયો મને ઓલો
આમ આવો, આમ આવો.
તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આંગણિયા.
એજી કોઈ આંગણિયા રે પૂછીને કોઈ જોને આવે રે જી, એને આવકારો મીઠો આપીએ.
આવકારો.
એ ભેગા બેસી એ ભોજન એ તો અમે જમતા અને બહુ મજા એ મહેમાનને આવતી. ભેગા બેસી ભોજન કર અને બેની રોકાય અને પછી એ પછી રજા નહીં થઈ જાપે સુધી એને મોકલાવા જાય રે.
હા હા હા
એ ભરતજી, ભરતને ભગવાને કહ્યું, ભરત ભરતને ભગવાને કહ્યું ગાદી માથે બેસો, અમને વનવાસ છે. શું વાત છે? આ રામાયણની વાત છે. તો ભરતને કે તમ ઘીરે એ જાવો ને, તમ ઘીરે એ જાવો ને, ગાદીએ બેસો રે ભરતજી, અમને તો પિતાએ વનવાસ
ભાઈ તો કે કોણ
બસ કઈ જોવાય કે હા બરાબર છે.
દીધો રે.
વાહ
જમના મહારાણી કી જય, દ્વારકાધીશ કી, જમુના માત કી.
હું છે
જાય.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરીને બેઠા છે. અમારા જે થાય કાલાવાલા કરીએ અને જય ભગવતી એમ
વાહ.
એવી મોજ કરતા.
છે.
તો આ વડીલ છે, એસી વર્ષની ઉંમર છે. કદાચ આજકાલ જે છે એસી વર્ષમાં ઊભા રહેવું પણ તકલીફ વાળું હોય છે ને દાદા ગાઈ રહ્યા છે, એમની ભાષામાં ગાઈ રહ્યા છે. અને આ હાલારી ભૂમિ છે અને આ ભૂમિની ભાવના સદા રહી છે કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો એને આવકારો મીઠો આપજે, તારા કાને સંકટ કોઈ સંભળાવે બને તો થોડાક આપજે. અને આ ભાવના સાથે જ આ ભૂમિ જે છે આટલી ઉજળી રહી છે. શું કહેશો દાદા, પહેલા કેવા કીર્તન ભજન ને એવું થતું હતું?
જો મારે છે ને થોડું કીર્તન ગાવામાં સાદ ઓછો પડે, બરોબર?
હમ હમ હા, વાહ, દઈ દો.
એકાદો બે દોયરો દઈ દઉં.
ગાય છે.
કાઠિયાવાડમાં ને કોક દી ભૂલો પડને ભગવાન, પણ મોગેરો કરું મહેમાન, એ તમને સરગ બોલાવું સાંભળા.
હા હા, બેહો દાદા.
અરે વિવિધા
એ કે મનુ ચાટ અને ધોખો મકર રુદિયા, પણ આ સોયલી હશે વાત, એ તો તો દોયલી કરશે સામરા.
હા હા
બીજે બલાડી તણા અને બળતા રાખ્યા બાર, પગની માહિતી ઉગારિયા, એ તું તો સાઈ કરજે સામળા. પાંચ ને પ્રહલાદ થંભ દેખીને ઝાંખો થયો, પણ સુણી ભગતનો સાથ, એ તે તો કીડી ચલાવી સામરા.
હા હમ
છઠ્ઠે હરણાકત અને હરિએ વધાવ્યા હાથ, પણ મારી માં તું મહારાજ એ સાચાનો બેલી સામળા.
હા હા વાહ.
વાહ ભાઈ.
તો ખૂબ સરસ વાત કરી વડીલોએ ને હાલ આપણે પીપળિયા ગામમાં છીએ અને પીપળિયા ગામના વડીલોએ જે રીતે વાત કરી કે આજનો સમય જે છે બદલાયો છે. આજે કદાચ આપણી પાસે સગવડતા છે, આપણી પાસે સંપત્તિ છે, પરંતુ પહેલાં જેટલું સુખ અને શાંતિ અને સંતોષ ક્યાંય નથી દેખાઈ રહ્યો. અને સાથે સાથે વડીલોના મુખમાંથી જે સંગીતની સરવાણી વહી તે પણ ઘણું બધું કહી જાય છે અને એમની આંખોમાં જે પહેલાંના સમયને યાદ કરીને હર્ષ દેખાતો હતો, પહેલાંના સમયના પરિચય માટે પણ ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આઠના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.